મિત્રો, હું છું સિંગર raj thakor અને આ અમારા ખાસ અમારા ભણો અને અમારા મિત્ર પણ કહેવાય એટલે પ્રવીણભાઈ છે. એમની એક ચેનલ છે દેશી બ્લોગ કિંગ. આ ચેનલ મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આજે આપણા બ્લોગની અંદર વાત કરવાની છે વરસાદ. તારીખ સાત નવ બે હજાર પચીસ નો રોજ કેવો વરસાદ ને તમારા ગામમાં કેવો વરસ્યો. અને આ છે અમારું ઘોડાસર ગામ. ઘોડાસર ગામની અંદર તો ભૂકા કાઢ્યા છે અને આ વિડીયો ઘોડાસરથી ઉપડે છે જ્યાં સુધી પહોંચે છે એ તમે મને કોમેન્ટમાં જણાવજો. રેડી? અમારું ગામ છે ઘોડાસર ગામ છે, થરાદ તાલુકો છે, જિલ્લો બનાસકાંઠા છે. તો અમારી ચેનલનો આ વિડીયો કેટલા સુધી પહોંચ્યો એ કોમેન્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર. ઘણા બે શબ્દો કહો એટલે તમને બે વ્યૂ વધારે મળશે.
આપણા ગામમાં વરસાદ બહુ છે, વાવાઝોડું ચાલુ છે અને જોરદાર વરસાદ ને વાવાઝોડું ચાલે છે. તમારે એમના કેવો છે એ અમને થોડોક કોમેન્ટમાં જણાવજો, તમને માહિતી મળે કે તમારે એમના કેવો વાવાઝોડું બીજો વરસાદ.
અને બાકી હાલ વરસાદના લીધે પવનની ગતિ પણ વધી રહી છે. મને એવું લાગે કે વાવાઝોડું આવી પણ જશે, એટલે સાવચેત રહેજો, સુરક્ષિત રહેજો અને પાણીની અંદર જવાનું ટાળજો મિત્રો.
હા.
ગમે તેવું કામકાજ હોય તો સાવચેતી પૂર્ણ સાચવી અને કામ કરજો. એટલી મારી નમ્ર વિનંતી. અમારી ચેનલમાં આ વિડીયો ગમે લાઈક, શેર અને કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરજો.
હમ.